હા, લાઈવ. તમારો નંબર આપી દો એક મિનિટ. નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, કોઈ પણ કલા જ્યારે કોઈ શુભ હેતુ, કોઈ મિશન સાથે જોડાય ત્યારે એ કલા સમગ્ર રાષ્ટ્રને માટે એક ઉત્થાનનું કામ કરતી હોય છે. આજે karuna talk સ્ટુડિયોમાં આપણી વચ્ચે એક એવા કલાકાર જેને જે પોતે ખુદ લેખક છે, ગીતકાર છે, નાટ્યકાર છે, અભિનેતા છે અને ઘણી બધા ઘણા બધા એને દસ્તાવેજી ચિત્રો પણ બનાવ્યા છે, એવા રાજકોટના વરિષ્ઠ કલાકાર HiteshSinaroja. હિતેશભાઈ, આપનું karuna talk સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
Hiteshbhai, ઘણી બધી ટેલેન્ટ તમારી પાસે છે અને ઈશ્વરે કુદરતે આપને ભેટ આપી છે. લેખક પણ છો, અભિનેતા પણ છો અને ગીતકાર પણ છો. તો આખી યાત્રાની શરૂઆત ક્યારે થઈ ને કેટલા વર્ષ પહેલા થઈ?
યાત્રાની શરૂઆત એક્ઝેક્ટ મને યાદ છે કે એકાણું બાણુંમાં થઈ.
હમ હમ
મેં એક નાટક વિશેનો આર્ટિકલ વાંચ્યો, નાટક, તો એમાં એમણે મને તક આપી, નયનભાઈ ભટ્ટે.
હા હા હમ હમ બરાબર. હમ હમ એટલે ત્યારથી લેખક તરીકે શરૂઆત.
એકાણુંથી, હા, ના ત્યારે ત્યારે કલાકાર તરીકે જ એમાં જોઈન્ટ થયો હતો.
અચ્છા. હમ
પણ પછી ધીમે ધીમે ભરતભાઈ સાથે અને રાજકોટની જુદી જુદી ટીમ સાથે કામ કરતા મેં એવું અનુભવ્યું કે ભાઈ ખાલી નાટકમાં એક્ટિંગ કરવી એ જ મહત્વનું નથી, નાટકના જુદા જુદા ઘણા પાસાઓ છે, કે એ પાસાઓ પણ જો આપણે શીખીએ તો આપણે મલ્ટી યુઝ થઈ શકીએ એમ, કે એનું બેકસ્ટેજ છે, લાઇટિંગ છે, કે કોસ્ચ્યુમ છે, એનું લખવાનું છે, કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઓપરેટિંગ કરવાનું છે, લાઇટ ઓપરેટિંગ કરવાનું છે, લાઇટ ડિઝાઇન બનાવવાની છે.
હમ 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 પાછળ. હમ હમ બરાબર. હમ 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 હમ
તો આ બધું હું ધીમે ધીમે કરીને શીખતો ગયો.
બરાબર. એટલે આ માટે સ્પેશિયલ કોઈ તાલીમ લીધેલી કે?
હા, એકાણું બાણુંમાં જ્યારે મનસુખભાઈ જોશી આઈએનટી વાળા છે, એમણે શિબિર કરેલી રાજકોટમાં, અને એમાં રાજકોટમાં ઘણા મારા જેવા યુવાનો, અત્યારે તો નહીં મળે,
હમ હા હા હમ હમ હા હા ત્યારે.
યુવાનો જોડાયા હતા. તો એમાંનો એક હું હતો એમ. એટલે એમાંથી મનસુખભાઈ પાસે લગભગ પંદર દિવસ એમણે આખી શિબિરમાં અમને શીખવાડ્યું કે ભાઈ નાટક શું છે.
હમ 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 હમ
ખરેખર તો પહેલી વાત તો એ જ સમજવાની જરૂર છે કે નાટક શું છે.
હમ
કેમ કે જનરલી નાટકમાં બધાને એમ હોય કે નાટકમાં કામ કરીએ એટલે ફિલ્મમાં કામ મળે, ફિલ્મમાં કામ કરીએ એટલે હીરો બની જાય એમ.
હમ હમ હા હમ હમ
એટલે મનસુખભાઈનું પહેલું કહેવાનું એ હતું કે ભાઈ નાટક છે એ તમને હીરો બનાવવા માટેનું કઈ ક્લાસીસ નથી, એમ કે તમે નાટકમાં કામ કરો, તમને અભિનયમાં રસ છે, ખરેખર નાટકમાં રસ છે, તો તમે આમાં જોડાવ એમ.
હમ હમ હમ. હમ હમ હમ.
એટલે ત્યાં એકાણું બાણુંમાં એમની શિબિર કરી, પછી સતત આજ સુધી પ્રવૃત્તિ ચાલુ રાખી.
હમ. વાહ, સરસ સરસ. એટલે મનસુખભાઈ જેવા વરિષ્ઠ અ, ગુરુ.
હા, એ મારા ગુરુ છે એમ કહું તો.
વાહ, સરસ. અ, તો હિતેશભાઈ, અ, નાટકના અભિનેતા તરીકે તો શરૂઆત કરી, પણ સૌથી પહેલું નાટક કે અથવા તો કાંઈ પણ રંગમંચને લગતું જે લેખન કાર્ય છે એ સૌથી પહેલું કયું હતું?
એટલે એમાં એવું થયું કે નાટકમાં મેં શરૂઆત તો કરી, પણ શરૂઆતમાં થોડી વાર લાગી, કેમ કે તરત જ આપણે ક્યાંય ગયા તો સીધું તો કામ નથી મળી જવાનું એમ.
હમ હમ. હમ
એટલે મેં જોયું કે કાંઈ કોઈ આપને હજી કામ મળતું નથી એમ, એવું મળતો બધાયને કે ભાઈ હોય તો કાંઈ કહેજો.
હમ હમ. હમ હમ.
પછી એ દરમિયાન ગુજરાત સંગીત નાટક અકાદમી દ્વારા જે સ્પર્ધા યોજાય છે, એકાંકી નાટ્ય સ્પર્ધા, તો મેં મેં વાંચ્યું છાપામાં, તો મેં કીધું આ સ્પર્ધામાં આપણે ભાગ લઈએ એમ.
હમ હમ. હમ હમ. બરાબર.
સ્પર્ધામાં ભાગ લેવા પહેલા પહેલા જરૂર પડે નાટકની, તો નાટક ક્યાંથી લઈ આવવું એ મને ખબર નહીં કે ભાઈ લાઇબ્રેરીમાંથી મળે કે કોઈને કહી તો સ્ક્રિપ્ટ આપે.
હમ હમ. હમ હમ હમ.
તો મેં મારી જાતે નાટક લખ્યું, હા, કન્યા પધરાવો સાવધાન.
અચ્છા. હમ હમ. હા હા.
અને અહીંયા રાજકોટ લેવલે એનો સેકન્ડ નંબર આવ્યો હતો.
વાહ, સરસ. હમ હમ. એટલે અ, જે પેલું જે નાટક તમે લખ્યું એને જ પાછી પ્રાઇઝ મળી.
હા, એને જ પ્રાઇઝ મળી અને ઉત્સાહ વધી ગયો એમ કે ભાઈ આપણે લખી પણ શકીએ છીએ એવું મને લાગ્યું એમ.
હા, એટલે એક ઉત્સાહ વધી ગયો. હમ. સરસ. સરસ. વાહ વાહ. અ, નાટક લખવું અને પછી પાછું ગીત પણ લખવું, એટલે એ એ આખી થોડી પ્રોસેસ આખી જુદી હોય છે.
હા, જુદી હોય છે.
તો ગીત તરફ કઈ રીતે વળ્યા?
એટલે એમાં એવું હતું કે મને વાંચનનો બહુ શોખ હતો.
હમ હમ.
મેગેઝિન, પુસ્તકો લાઇબ્રેરીમાં હું સતત વાંચતો.
હમ
પછી ક્યારેક એવી નાની નાની કવિતાઓ ને એવું બધું પણ હું લખતો એમ.
હમ હમ.
એટલે સ્વાભાવિક છે કે જેને આપણે કહીએ ને કે કમ્પોઝિશન વાઇઝ એમ કે આપણે હું ગાઈ શકતો એમ કહું તો ચાલે એમ, છંદમાં એમ.
હા હા હા. હા હા, છંદમાં. હમ હમ.
એટલે એવા લયબદ્ધ રીતે હું કઈ મારું હું પોતે કઈ લખું ચાર લીટી તો હું એને લયમાં બોલવાનો પ્રયત્ન કરતો.
હમ હમ. બરાબર બરાબર.
એટલે ખાસ તો ખરેખર હું કહું ને કે મને વાંચન કામ આવ્યું છે અત્યાર સુધીમાં એમ.
વાહ, સરસ.
મેં જેટલું વાંચ્યું છે છે એમાં
અચ્છા, શબ્દો એક બે લાઈન બોલી શકાય?
એમાં એવું ગીતના શબ્દો છે કે પરીઓના દેશથી આવી આંખોમાં સમણા લાવી, એ ટાઈપના શબ્દો હતા.
વાહ. હમ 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 હમ. સરસ. એટલે એક ગીતકાર તરીકે પણ તમારું ફિલ્મમાં પણ પ્રદાન રહ્યું.
હા, પ્રધાન.
બીજી વાત એ છે કે તમારી મેં ઘણી બધી ફિલ્મો સજીવન ખેતીને લગતી, એને એને લગતા રૂપક આકાશવાણીમાં એ બધી સાંભળ્યા છે ને જોયા પણ છે.
હા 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 હમ
તો એ આખી શું વાત છે એક જે જે સજીવન સજીવ ખેતી સાથે જોડાયેલી છે?
હા, રાજકોટમાં ઘણા વર્ષ પહેલા સજીવ ખેતીનો મેળો થયેલો.
હમ
એટલે એમાં વડોદરાની જતન નામની સંસ્થા છે, એનજીઓ, કપિલભાઈ શાહ કરીને ચલાવે છે, ને ભૂમિપુત્ર મેગેઝિન જગદીશભાઈ શાહ કે જે ગાંધી વિચાર સાથે જોડાયેલા એમ, એટલે એમાં આવેલા અને એમના તરફથી ને જતન તરફથી જ મેળાનું આયોજન હતું એમ.
હમ હમ બરાબર. હમ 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 બરાબર. હા. હમ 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 હમ
એટલે અમે એક જગ્યાએ મળ્યા એક, તો વાતમાંથી વાત નીકળી. એટલે અમે તો, હું તો જનરલી આમ એક ડાયલોગની રીતે કંઈક બોલ્યો એમ, હું કે ખેતી કરવી તો ખંતથી કરવી ને એવું કંઈક હું બોલ્યો એમ.
હમ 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 હા, હમ
એટલે મને કે તમે તો કવિ છો. મેં કીધું ભાઈ કવિ કે નથી કીધું હું, હવે કીધું આપણે તો એક બે ચાર લીટી લખી નાખીએ એમ.
હમ
તો કે એક સરસ, એટલે કોકે કીધું કે ભાઈ આમાં નાટકના કલાકાર છે, તો કે એક સરસ મજાનું સજીવ ખેતીનું નાટક લખો એ કે પ્રયત્ન કરું એમ.
હમ હમ હમ
એટલે મેં એક નાનકડું નાટક લખ્યું સજીવનો જીવ કરીને, અને એ નાટક અમે એ મેળામાં ભજવ્યું એમ, અને લોકોનો બહુ સરસ પ્રતિસાદ મળ્યો.
હમ હમ વાહ. હમ
પછી તો સજીવ ખેતીને લગતા મેં ઘણા નાટકો લખ્યા અને આખા ગુજરાતમાં એનો પ્રવાસ કર્યો, જુદી જુદી જગ્યાએ, કે ભાઈ હિંમતનગરમાં, અમદાવાદમાં, છેક દિલ્હી સુધી, જંતર મંતર સુધી અમે સજીવ ખેતીના નાટકો કર્યા છે.
હમ સરસ. વાહ. હમ વાહ. વાહ.
આ જતન સંસ્થાના સહયોગથી, એના સથવારે એમ ગુજરાત પ્રવાસ આખો કર્યો, કચ્છમાં ને બધે.
સહયોગથી, બરાબર. હમ બરાબર. અને આ આકાશવાણીમાં તમને કઈ એવોર્ડ મળેલો?
એ આ સજીવ ખેતીને લગતું જ એક મેં સંગીત રૂપક રૂપક લખ્યું હતું, સજીવના સાથી અળસિયા.
હમ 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 હમ
કેમ કે સજીવ ખેતી વસ્તુ એવી છે કે સજીવ ખેતીમાં પેલી વહેલી વાત તો એ છે કે કોઈ એવી જંતુનાશક દવા કે રાસાયણિક ખાતરનો ઉપયોગ થતો નથી, તો એને જ સજીવ ખેતી કહેવાય.
ઉપયોગ નથી. હમ હમ હમ
તો અળસિયા છે ને એ ખેડૂતના મિત્ર છે.
હમ હમ
અળસિયા ખેતી કરે છે, જમીનમાં ઉપર નીચે ઉપર નીચે થાય એટલે જમીનને પોલી કરે છે અને ખેતી કરે છે.
હમ પોલીકર. હમ હમ
એટલે એ જીવે તો ત્યારે ખેતી કરે છે, અને એ જ્યારે મૃત્યુ પામે ત્યારે ખાતર બની જાય છે.
ઓ વાહ.
કેમ કે એ તો જમીનની બહાર તો નીકળતા નથી, જમીનમાં જ એના એનું વિસર્જન થઈ જાય છે, બરોબર.
જમીન બહાર નથી નીકળવા. હા હા હા.
તો એટલે સજીવ ખેતી માટે અળસિયા બહુ મહત્વના છે. તો એને ધ્યાનમાં રાખીને રૂપક લખ્યું હતું કે ભાઈ અળસિયા ખેડૂતોને કઈ રીતે ઉપયોગી છે, આપણી જમીનને બચાવવા માટે કઈ રીતે ઉપયોગી છે.
હમ હમ મદદ, હા, બરોબર.
હવે જંતુનાશક દવાને એ નાખવાથી તો અળસિયા મરી જાય છે.
હમ બરાબર. હમ હમ હમ
એટલે એને અનુરૂપ એક સંગીત રૂપક રૂપક લખ્યું હતું, એને નેશનલ એવોર્ડ મળ્યો હતો આકાશવાણી તરફથી.
વાહ. પછી અ, એક વિદેશના કોઈ પ્રોડ્યુસર હતા અને એને ગાંધી વિશે કઈ
હા, એ બીબીસી માન્ચેસ્ટર ચેનલ છે, બીબીસીની માન્ચેસ્ટર ચેનલ.
હા હા.
એ લોકો અહીં રાજકોટમાં આવ્યા હતા અને એમણે કીધું કે ભાઈ, ગાંધીજીના બાળપણની વાત અમારે એમાં દેખાડવી છે કે ગાંધીજી એ સત્ય બોલવાની જે પોતે પ્રતિજ્ઞા લીધી હતી, તો એને નાનપણમાં હરિશ્ચંદ્ર નાટક જોયેલું એમ.
હમ. હા હા.
તો એના વિશે પછી એને કૃષ્ણ અર્જુન અનાસક્તિ યોગની વાત છે, તો કૃષ્ણ અર્જુન વિશેનો એક સંવાદ એ અને એક ગાંધીજીનું હરિશ્ચંદ્રના નું નાટક, આ આટલો આટલો પાર્ટ અમે તેમાં ભજવ્યો અને એ બીબીસી ચેનલ ઉપર રજૂ થયેલો.
હમ હમ હમ. હમ હમ હમ. વાહ! એટલે એમની સાથે કેવો અનુભવ રહ્યો એમ?
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ.
હમ હમ.
એ લોકો મેં જોયું કે એટલું આત્મીયતાથી કામ કરતા હતા અને એટલા પોતે એટલું ઝીણું ઝીણું નાનું નાનું સંશોધન કરીને એ લોકો આવ્યા હતા કે કેવું બેકગ્રાઉન્ડ હોવો જોઈએ, કેવો માહોલ હોવો જોઈએ, તો એ બધું એમણે મને બધું બતાવ્યું, એને ફોટોગ્રાફ્સ બતાવ્યા કે અમારે આ પ્રકારનું જોઈએ, અમને આ પ્રકારનું જોઈએ.
હમ હમ. હમ હમ. હમ.
મને એક કન્નડ કે તમિલ મૂવીની ક્લિપ બતાવી કે ભાઈ, આ ક્લિપ જુઓ કે આ ક્લિપમાં વિઝ્યુઅલ કઈ પ્રકારના છે, એટલે આ પ્રકારના વિઝ્યુઅલ અમારે લેવા છે.
ઓહ! હમ હમ
અને અમે સાંજના સમયે, એટલે સૂરજ આથમી જાય પછી આથમવાની સમયે જ અમે શૂટિંગ કરેલું.
હમ હમ.
તો ત્યારે એમણે કીધું કે લાઇટનો ઉપયોગ નથી કરવાનો, કેમ કે આ સમયમાં લાઇટ નહોતી, Natural light.
હમ. નેચરલ. હમ હમ.
તો લાકડા સળગાવી અને એની અગ્નિ કરી અને એના પ્રકાશમાં આખું શૂટ કર્યું હતું એમ.
હમ. હા. આખું શૂટ કરેલું. વાહ વાહ! એટલે એક વિદેશમાં પણ આપણું એક રાજકોટનું ગૌરવ કહી શકાય એવું પ્રદાન તમારું ત્યાં રહ્યું.
હા, આ જ રીતે સ્લોવેનિયા ટીવી સાથે પણ મેં કામ કરેલું છે.
હા હા.
આલ્મા કાર્લિન નામની સ્લોવેનિયાની લેખિકા, કે એમણે એ પ્રવાસી લેખિકા હતી કે જે પ્રવાસ કરતી અને જે જગ્યાએ જેનો પ્રવાસ કરે એ પ્રવાસનું વર્ણન કરે.
હા હા. હમ હમ. બરાબર.
તો એનો છેલ્લો પ્રવાસ છે ને ભારતનો હતો.
હમ હમ.
તો ભારતમાં એણે શું શું જોયું એ એના પુસ્તકમાં એને વર્ણન કરેલું કે ભાઈ, મેં આવી ગલી જોઈ, આવું મકાન જોયું, આવું મંદિર જોયું, આવી આવા આવી પ્રકારની મેં જગ્યાઓ જોઈ ભારતમાં આવીને.
હમ હમ. હમ હમ. હમ હમ.
તો એના વિશે એક આખું મૂવી બનાવતા હતા.
હમ હમ.
એના ડિરેક્ટર હતા, પ્રોડ્યુસર ડિરેક્ટર રાડો લિકોન કરીને હતા.
હમ હમ હમ.
એ લોકો અહીંયા આવેલી ત્યાંથી ટીમ, અને એની સાથે પછી એમને કઈ કઈ પ્રકારના લોકેશન જોતા હતા, એને જે બેકગ્રાઉન્ડ જોતું, કેમ કે આલ્મા કારેલીને જે જોયું હોય એ જેને અહીંયા એ સમયનું ફિલ્મ આવવું હોય, એટલે સૌરાષ્ટ્રના નાના નાના સેન્ટરોમાં હું એમને લઈ ગયો ને ત્યાં એમણે એ મૂવીનું શૂટ કર્યું.
હમ. હા, એ સમયનું પાછું. હમ. વાહ, વેરી ગુડ. હિતેશભાઈ, અ, આમ તો લેખક, Abhineta, Natakkaar, ગીતકાર બધા જ કુદરતે આપને બક્ષિસ આપી છે, પણ એમાં સૌથી તમને વધુ ગમતું હોય એવું પાસું કયું?
એટલે એમાં એવું છે કે આપણે ત્રણ ચાર બાળકો હોય આપણે, તો એમાંથી કયું બાળક વધુ ગમે છે તો એવું તો, પણ છતાંય એક જ શબ્દોમાં કહીને તો નાટક ગમે છે.
નાટક ગમે. અચ્છા, તો તમે દૂરદર્શન સાથે પણ ઘણા સિરિયલોમાં ને બધે કામ કર્યું, હા, એ થોડી વાત કરો.
હા હા હા. દૂરદર્શનમાં સૌ પ્રથમ મેં રૂપિનભાઈ શાહ કરીને હતા, એમની સાથે એમના નાટકોમાં સીમ કરે છે નામ સાદ સાદ નામનો કાર્યક્રમ આવતો હતો, એક એના મેં અમુક એપિસોડ લખ્યા, અમુક એપિસોડમાં મેં કામ પણ કર્યું.
હમ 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 હમ
પછી એ સિવાય શૈલેષભાઈ ટેવાણી છે, હા, સુનિલભાઈ ઓઝા છે.
હા,
શૈલેષભાઈ ટેવાણીએ એક ખૂબ સરસ સિરિયલ બનાવેલી ચિનગારી નામની, અને આપણે સાથે હતા.
સિરિયલ ચિંગારી, હા, જોગાનું જોગ આપણે
હા, તમારો સરપંચનો રોલ હતો અને હું શંભુ મહારાજ બનેલો.
હા.
એટલે એ અનુભવ એ સારો રહ્યો, આપણે સાથે મળીને બધાએ સરસ ટીમ વર્કથી કામ કર્યું.
હમ હમ હમ
સુનિલભાઈ ઓઝાનો સપોર્ટ છે, પછી વિજયભાઈ શર્મા અને ત્યાં ત્યાંના જે બધો સ્ટાફ હતો એ બધાએ બહુ ખૂબ સપોર્ટિવ હતા.
હમ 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 હા, હિતેશભાઈ, તમે રંગમંચની જૂની પેઢી પણ નો અનુભવ છે અને હવે જે આખી નવી પેઢી આવી છે એનો પણ અનુભવ છે.
નવી પેઢી, હા
બીજું, રંગભૂમિ પ્રાયોગિક ધોરણે ઘણા ઘણા પ્રયોગો પણ થવા માંડ્યા છે, ડિજિટલી પ્રયોગ થાય છે, લાઇટ એન્ડ સાઉન્ડ પણ થવા માંડ્યા છે.
હા હા, સાઉન્ડ શો થાય છે.
તો આ જે આખો જે ગાળો છે એમાં તમારું શું એમ લાગે છે ફરક? મહેનત ઘટી છે કે પ્રેઝન્ટેશન સારું થાય છે કે સપોર્ટ કરે છે એકબીજાને?
એટલે મને થોડુંક એવું લાગે છે કે જે જે રીતે આજે સ્વાભાવિક છે કે આપણે જોઈએ તો સમકાલીન કહેવાય આપણે, જે મેં જોયું છે એ તમે જોયું છે, બરોબર?
હમ હમ હા. હમ હમ
તમે એક રંગમંચના ને તમે પોતે લેખક છો, ડિરેક્ટર છો, બરોબર, અભિનય કરો છો.
હમ
એટલે અત્યારે તમે મારો ઇન્ટરવ્યુ લ્યો છો, પણ કદાચ એવું બને કે ભવિષ્યમાં તમારો ઇન્ટરવ્યુ પણ લેવામાં આવે એમ, તો આ જ પ્રશ્ન તમને પણ પૂછવામાં આવે.
<laughs>
પણ હું એમ કહું છું કે તમારે નાટક સાથે જોડાવવું છે ને તો તમારે ખરેખર એક ડેડિકેશનથી જોડાવવું જોઈએ એમ, કે ભાઈ મારે નાટક કરવું છે એમ, મારે કામ કરવું છે નાટકમાં.
હમ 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 હમ
અત્યારે જે પહેલા હતું તમને ખ્યાલ હશે કે જે પહેલા લોકો જે કમિટમેન્ટથી કામ કરતા તો એ કમિટમેન્ટમાં ક્યાંક ઘટાડો આવ્યો છે, એવું થયું છે એમ.
હમ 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 બરાબર.
અને બીજું કે ઝડપથી બધું કરવું છે, ઇન્સ્ટન્ટ કરવું છે, ઝડપથી કરવું છે કે હું ઝડપથી હું લખવા માંડું, ઝડપથી હું આ કરવા માંડું, ઝડપથી, તો ઝડપ નથી થતી, એમાં તો સમય તો લાગે ને એમ.
હા, ઇન્સ્ટન્ટ આપવું. હમ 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 સમય માંગે છે.
તમારે આપણે નથી કહેતા કે ભોગ દેવો પડે એમ, એટલે સમયનોય ભોગ દેવો પડે.
બરાબર બરાબર.
અને બીજો ઘણું ઘણું આપણે ત્યજવું પડે નાટક માટે એમ.
બરાબર. હમ, હમ, હમ.
તો એવું એવું બહુ ઓછું, ધીમે ધીમે ઓછું થતું ગયું છે એમ.
ઓછું બને. હમ, હમ, હમ. તો બ- એક છેલ્લી વાત કે જે નવી પેઢી રંગમંચ ક્ષેત્રે જે અત્યારે આવી રહી છે અથવા તો અ, મહેનત કરી રહી છે, એમને અ, karuna talks ના માધ્યમથી શું મેસેજ આપવા માંગશો?
હા હા હા. આમ જોઈને કિશોરભાઈ, તો અત્યારે જે નવી પેઢી આવી છે એ ખૂબ સરસ કામ કરે છે
હમ હમ
અને નવા નવા પ્રયોગો પણ કરે છે.
હમ હમ.
એટલે હવે જો હું નામ બોલીશ તો બધાયના નામ નહીં બોલી શકું, એટલે કોઈનું નામ નથી બોલતો, પણ ખરેખર સારું કામ કરે છે અને આ રીતે જ એ લોકો કામ કરતા રહે.
<laughs> કાંઈ કાંઈ વાત હમ
અને આપણે નાટક નાટક માટે કોઈ પણ કાંઈ કરતું હોય તો આપણે ગમવાનું જ છે, તમને ગમશે, મને ગમશે.
હમ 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 હમ.
તો નવી પેઢી સરસ કામ કરે છે, પોતે દિલથી કામ કરે છે અને આ જ રીતે એ દિલથી કામ કરતી રહેશે.
વાહ! એટલે મિત્રો, અ, HiteshSinaroja જે આજે karuna talk સ્ટુડિયોના માધ્યમથી ઘણી બધી એમની કલા યાત્રાની વાત કરી અને એક પ્રેરક વાતો પણ ઘણી બધી થઈ. અ, હિતેશભાઈ, karuna talk સ્ટુડિયોમાં અ, આવીને આવી સરસ મજાની વાતો શેર કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ મને અહીંયા બોલાવ્યો એના માટે Karuna Foundation અને આપનો કિશોરભાઈ ડોડિયા, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
Thank you.